જોહાર સાથે મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઉઠીને જઈ રહ્યા છે ખેતરમાં ડાંગર રોપવા માટે. તો જતાં જતાં ખૂબ સરસ નજારો જોતાં જોતાં આપણે ચાલી રહ્યા છે. તો આજે ડાંગર રોપવાની છે આપણે, તો જોતા રહેજો વ્લોગ. તો આ નજારો છે ગામડાનો, તો જોતા રહેજો. આપણે હવે પહોંચવા આવ્યા છે, થોડી વાર છે પછી આપણે ડાંગર રોપવાની છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણી વાડીએ ડાંગર રોપવાનું. આમાં રોપવાની છે આપણે ડાંગર. આ છે અમારી કાસલીઓ, આ તાડ છે, આ તાડ. પછી આ ખેતર છે, આ તરુ છે. આપણા આદિવાસી મિત્રો આવા કામ કરતા હોય છે બધા લોકો, ગામડાના માણસો. તો વ્લોગ સારો લાગે તો શેર કરજો. બાકી મસ્ત નજારો છે. પછી આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા ડાંગર રોપવા માટે. ફાઇનલી આપણે બધું કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે આ લઈ લીધી હાથમાં ડાંગર ને આપણે હવે રોપવાના છે અહીં. તો જોતા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં. જય બાબા, જય જોહાર, જય આદિવાસી.